લાઈવ ડિસ્પ્લે છે. બધી વસ્તુ મલ્ટિપલ બ્રાન્ડનું કામ કરીએ છીએ. સબવે tiles, આ સ્લેબ tiles છે, સ્પેનની tiles છે, અત્યારે ફૂલ ફ્લેશમાં ચાલે છે. ફૂલ બોડી પાર્કિંગ tiles છે, નેચરલ સ્ટોનના ઓપ્શન્સ છે, ન્યૂ હાઇલાઇટર ટાઇલ છે,
લેટેસ્ટ કિચન સિંક્સ છે, ફ્રી સ્ટેન્ડ બેઝિન્સ કહેવાય છે,
કલેક્શન ખૂબ જ સરસ છે.
ક્લોથ હેંગર છે.
ડિઝાઇનર mirror છે, એલઈડી mirror છે, bathroom કેબિનેટ્સ છે, single lever, multiple function shower છે.
એટલી બધી બેઝિન્સ એક સાથે,
શું તમે ઘર બનાવો છો?
તો આ વિડીયો તમારા માટે છે,
તો આપણે આવી ગયા છીએ જડૂસ હોટલની બાજુમાં, કાલાવડ રોડ ઉપર, સ્ક્વેર ફીટમાં.
જ્યાં તમને મળી જશે tiles, બાથ એસેસરીઝ અને સેનેટરીઝની વિશાળ શ્રેણી. દર્શક મિત્રો, અત્યારે મારી સાથે સ્ક્વેર ફીટના ઓનર ધીરજભાઈ અને ખુશી મેડમ મારી સાથે છે. તો welcome to Tech D S R channel.
Thank you. આ વિડીયો જોઈ રહેલા તમામ દર્શક મિત્રોનું અમે સ્ક્વેર ફીટમાં હાર્દિક સ્વાગત કરી રહ્યા છીએ.
જે લોકો પોતાનું ડ્રીમ હોમ બનાવી રહ્યા છે તે માટે તમે વન સ્ટોપ સોલ્યુશન આપો છો, તો આપણે સ્ટાર્ટ ક્યાંથી કરીશું?
આપણે સ્ટાર્ટ કરશું tiles થી, જેમાં અમારી પાસે વિશાળ રેન્જ છે.
ધીરજભાઈ, સૌથી પહેલાં તો એ સમજાવો કે આ કઈ tiles છે આ?
આ છે સબવે tiles, એમાં આપણી જોડે વિશાળ રેન્જ છે.
ઓકે ઓકે આ સબવે ટાઇલ્સનો યુઝ ક્યાં થતો હોય છે?
એ કિચનમાં યુઝ કરી શકીએ, બેઝિન બે એરિયામાં યુઝ કરી શકીએ, બાથરૂમમાં પણ યુઝ કરી શકીએ. આ સ્લેબ tiles છે, ડોર ફ્રેમિંગમાં ચાલે છે, bathroom પ્લેટફોર્મમાં ચાલે છે, ટેબલ ટોપ્સમાં ચાલે છે.
ત્યારબાદ હવે આ કઈ રીતની tiles છે?
આ પ્લેન્ક્સ છે, આમાં વુડન પ્લેન્ક્સ છે, stone પ્લેન્ક્સ છે અને આમાં બી અલગ અલગ સાઇઝીસની પ્લેન્ક્સ અવેલેબલ છે.
wall ટાઇલ્સમાં લેટેસ્ટ રેન્જ શું છે?
બધી લેટેસ્ટ રેન્જ છે. ફોર બાય ટુની tiles છે, અત્યારે wall ફ્લોરમાં બધી જગ્યાએ એપ્લિકેબલ છે અને આમાં બધું નવું કલેક્શન છે આપણી જોડે અને ગ્લોસી, મેટ, કાર્વિંગ બધી રેન્જ છે. આમાં ડિફરન્ટ ડિફરન્ટ ફિનિશ છે, ડિફરન્ટ ડિફરન્ટ કંપનીઝ છે, એના સિલેક્ટેડ ડિઝાઇન્સ આપણે અહીંયા લઈ આવ્યા છીએ.
ધીરજભાઈ, તમે કઈ કઈ બ્રાન્ડની tiles રાખો છો અને તે આ tiles ક્યાંથી આવે છે?
અમે છે ને મલ્ટિપલ બ્રાન્ડનું કામ કરીએ છીએ અને અમે ફોકસ કરીએ છીએ નવી રેન્જ અને ક્વોલિટીમાં. અમે પર્ટિક્યુલર બ્રાન્ડનું કામ નથી કરતા, એનું કારણ એ છે કે અમને ડિઝાઇન ઉપર વધારે મહત્ત્વ હોય છે અને ક્વોલિટી પર વધારે મહત્ત્વ હોય છે. અને અમે લઈ આવી છીએ, અલગ અલગ જગ્યાથી લઈ આવી છીએ. મોરબીની tiles મળશે, હિંમતનગરની tiles અમે લઈ આવી છીએ, સ્પેનની tiles બી મળશે અને ડેકોરેટિવ tiles અમારા અલગ અલગ સોર્સથી આવે છે.
તો ચાલો હવે આપણે સ્પેનની tiles જોઈએ.
આ મેડ ઇન સ્પેનની tiles છે. આપણે બેઝિન એરિયામાં, એક્સટર્નલ ક્લેડિંગમાં, wall એરિયામાં ક્યાંય બી ક્લેડ કરી શકીએ છીએ.
ઓકે, અને આ ટાઇલ્સની ખાસ વાત શું છે? આપણા મોરબીમાં tiles બને છે.
આપણી લોકલ ટાઇલ્સમાં અને આમાં ફિનિશિંગનું મહત્ત્વ હોય છે. ફિનિશિંગનું મોટું વેરિએશન છે. આ ફિનિશિંગને આપણી રેગ્યુલર ફિનિશિંગમાં વાસ્ટ વેરિએશન છે.
ધીરજભાઈ, આ કઈ ટાઇલ છે
પાંચ બાય અઢીની tiles છે. આ અત્યારે ફ્લોમાં મોસ્ટ પ્રોબેબલી ઘણી ચાલે છે. વિશાળ રેન્જ છે. ફિનિશિંગથી માંડીને સરફેસ સુધી ઘણી બધી રેન્જ છે આપણા જોડે.
અને આમાં લેટેસ્ટ કલર ક્યાં ક્યાં છે?
ઇટાલિયન ફિનિશ અત્યારે બહુ ચાલે છે. આ બધા લેટેસ્ટ છે. આ ઇટાલિયન કલેક્શન છે બધું.
ધીરજભાઈ, આ કઈ ટાઇલ છે?
Parking, full body parking tiles છે. ટુ બાય ટુ, બત્રીસ બાય બત્રીસ અને ફોર બાય ટુમાં અવેલેબલ છે આપણી જોડે. આ બધા એના કલર રેન્જ છે.
ઓકે, તો પાર્કિંગમાં પણ દર્શક મિત્રો તમે જોઈ શકો છો કલર અને વિશાળ શ્રેણી તમને મળી જાય છે, ચોઈસ અને બધું જે છે ક્વોલિટી મટીરિયલ અહીંયા તમે જોઈ શકો છો. અત્યારે લોકો તેમના ઘરમાં નેચરલ સ્ટોનનો વધારે ઉપયોગ કરે છે, તો તેમાં આપણને ક્યાં ક્યાં ઓપ્શન મળી જાય છે?
આ બધે નેચરલ સ્ટોનના ઓપ્શન્સ છે.
આમાં બધી રેન્જ છે નેચરલ stone ની, સીએનસી વર્ક છે આમાં. આમાં stone ની સરફેસીસ અલગ અલગ કરેલી છે, સેન્ડ બ્લાસ્ટિંગ છે.
ઓકે, ને જનરલી આ જે નેચરલ stone છે તેનો યુઝ ક્યાં કરવામાં આવે છે ઘરમાં?
નેચરલ stone લિવિંગ એરિયામાં ચાલે છે, એક્સટિરિયરમાં ચાલે છે.
તો એકવાર રૂબરૂ શોરૂમની મુલાકાત લ્યો, જેથી તમે તમારી નજરોની સામે જ જોઈ શકો છો કે કેવું ફિનિશિંગ છે આ નેચરલ stone. આપણે ઘરમાં હાઇલાઇટર તરીકે tiles વાપરવી હોય તો તેના માટે કઈ ઓપ્શન તો બતાવો.
આ બધા તેના માટે જ છે ઓપ્શન્સ. અત્યારે ન્યૂ હાઇલાઇટર ટાઇલ છે,
આપણે આ હાઇલાઇટર ટાઇલ્સનો કઈ જગ્યાએ યુઝ કરવાનો હોય છે?
લિવિંગ રૂમમાં યુઝ થઈ શકશે. એ ઉપરાંત આપણે જોડે છે ને બાથરૂમના હાઇલાઇટર્સની tiles છે, બેઝિનના હાઇલાઇટરની tiles છે અને કિચનના હાઇલાઇટરની tiles છે. આ બધી એની ફૂલ રેન્જ છે આપણી જોડે.
દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, પહેલી જ નજરે તમને ગમી જાય એવી tiles છે આ જે હાઇલાઇટર. અહીંયા વિશાળ શ્રેણી છે, તમને તમામ કલર, તમને તમામ વેરાયટી અહીંથી મળી જશે.
મેડમ, આ sink તો કંઈક અલગ જ લાગે છે, આના વિશે સમજાવો.
આ હમણાંના લેટેસ્ટ કિચન સિંક્સ છે. આમાં મલ્ટીફંક્શનલ આવે છે, જેમ કે આ પુલ આઉટ ટેપ છે, પછી આ આરઓનો નલ આવે આવી જાય એમાં, પછી આ ગ્લાસ વોશર છે, આ લિક્વિડ ડિસ્પેન્સર આમાંય અટેચ આવે છે કે આપણે ક્યાં બીજી જવાની જરૂર નથી. પછી આ ઓપરેટર છે જે બધું ઓપરેટ કરે છે. પછી આમાં ડિફરન્ટ ડિફરન્ટ બાસ્કેટ્સ આવશે વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ ધોવા માટે, અને આ ચોપર આવશે સાથે, કે આ બધું જ બધી જ વસ્તુ એક જ જગ્યાએ તમે ઓપરેટ કરી શકો.
મેડમ, આમની પ્રાઇસ રેન્જ શું હોય છે
આમાં નાઇન થાઉઝન્ડથી સ્ટાર્ટ થાય એટીન થાઉઝન્ડ સુધી. અને આમાં નવું આવ્યું છે હમણાં એન્ટી સ્ક્રેચ, જેમાંથી નાઇફના અને યુટેન્સિલ્સના સ્ક્રેચીસ નથી થતા. આ એને ફ્રી સ્ટેન્ડ બેઝિન્સ કહેવાય છે. વધારે બંગલોઝમાં ચાલે અને ફ્લેટ્સમાંય હવે તો લોકો મોટા મોટા કાર્પેટ એરિયા અવેલેબલ છે તો મોટા ફ્લેટ્સમાંય આ યુઝ કરે છે લોકો.
ને આમની પ્રાઇસ રેન્જ શું હોય છે?
આની સાત હજારથી સ્ટાર્ટ થાય પચાસ હજાર સુધી.
આ ખુશી મેડમ, પડદા છે કે શું?
આ છે ક્લોથ હેંગર છે, જેમ કે આ આજકાલના ફ્લેટ્સમાં બહુ ઓછી જગ્યા મળે છે બહાર બાલ્કનીમાં, તો કપડાં કેવી રીતે સુકાવી?
હમ
હેંગરમાં ચારથી પાંચ રોડ્સ આવે છે કે આપણે ફૂલ ફેમિલીના આખા કપડાં સુકાવીને અને ઉપર લઈ લો.
હમ અરે વાહ દર્શક મિત્રો, તમે ઘણા એવા ફ્લેટ જોયા હશે જેની બાલ્કનીમાં કપડાં સુકાતા હોય. તો આવી ટૂંકી જગ્યાના ઉપયોગમાં જો તમે આવું લગાડી દેશો ને તો તમારા જગ્યાનો પૂરેપૂરો ઉપયોગ થઈ જશે.
અમારે ત્યાં તમને bathroom ફિટ એસેસરીમાંય બધી રેન્જ મળી જશે, એસએસ અને બ્રાસમાં, અને એની સિવાય તમને સિરામિકમાંય લિક્વિડ ડિસ્પેન્સર મળશે.
એટલી બધી બેઝિન્સ એક સાથે મેં તો રાજકોટમાં ક્યાંય નથી જોઈ. તો આ બધાની શું પ્રાઇસ રેન્જ છે, ક્યાંથી શરૂઆત થઈ છે?
આપણી પાસે છસોથી લઈને દસ હજાર સુધીની ટેબલ ટોપ બેઝિન્સ છે.
ઓકે,
એમાં ઘણી બધી બ્રાન્ડ્સ છે અને ઇમ્પોર્ટેડ કલેક્શન બી છે ઘણું બધી બેઝિન્સનું, અને બધી સાઇઝ અવેલેબલ છે, બધી ફિનિશમાં અવેલેબલ છે.
તો ગૃહિણીઓ જો બેઝિન્સની પસંદગી કરવી હોય તો સ્ક્વેર ફીટમાં આવી જાઓ અને ધીરજભાઈને મળો. ધીરજભાઈ, આમાં ક્યાં ક્યાં ફિનિશિંગ આવી જાય છે?
મેટ ફિનિશિંગ છે, ગ્લોસી ફિનિશ છે. આ બધી છે ને આ બધી લેટેસ્ટ ડિઝાઇન છે અને આ બધી મોસ્ટ પ્રોબેબલી વધારે અત્યારે નવા સિલેક્શન થાય છે.
મિરરમાં પણ અલગ અલગ વેરાયટી છે તમારી પાસે.
આપણી પાસે પ્લેન mirror છે, ડિઝાઇનર mirror છે, એલઈડી mirror છે, થ્રીડી મિરર્સ છે.
અને એમાં ઘણી મોટી રેન્જ છે. આ બધા એના સ્લાઇડર્સ છે. આ અત્યારે હાફ મૂન mirror છે, આની ફૂલ ડિમાન્ડ છે અત્યારે અને ફૂલ એટ્રેક્ટિવ mirror છે.
તો મારા વાલા દર્શક મિત્રો, આ જોઈ શકો છો, હાફ મૂન mirror છે અને એની પણ અત્યારે ડિમાન્ડ ખૂબ સારી છે.
પાસે એલઈડી mirror પણ અવેલેબલ છે. એમાં ફીચર્સ, આ ત્રણ લાઇટના ફીચર્સ છે.
કોઈને પણ પોતાના ઘરમાં કોઈ ચોક્કસ જગ્યાએ જે લગાડવી હોય તે સાઇઝ પ્રમાણે mirror થઈ જશે કે કેમ?
યસ, કોઈ બી શેપ, સાઇઝ તમે કયો એ બધી અમે કસ્ટમાઇઝ કરીને પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે, તો એકવાર જો ચોક્કસ મુલાકાત લ્યો, કેમ કે અહીંયા તમને mirror ની વિશાળ શ્રેણી મળી જવાની છે.
આ બધી bathroom કેબિનેટ્સ છે. એમાં અલગ અલગ સાઇઝીસ છે, અલગ અલગ મટીરિયલ છે, એસએસ મટીરિયલ છે, એક્રેલિક મટીરિયલ છે, mirror છે, વિધાઉટ mirror છે, વિથ એલઈડી છે, વિધાઉટ એલઈડી છે. આ બધી અલગ અલગ એની રેન્જ છે.
ધીરજભાઈ, અત્યારે ક્વાડ sink નો વધારે ઉપયોગ થાય છે, તો તેનું કારણ શું છે?
આર્ટ sink માં આપણે અલગ અલગ કલર્સ, અલગ અલગ ફિનિશિંગ અને અલગ અલગ સાઇઝીસ જોવા મળે છે.
ક્વોલિટી કેવી હોય છે?
ક્વોલિટી ક્વાર્ટ્ઝ sink સક્સેસ છે.
ધીરજભાઈ, આ સ્ટોરી tiles ક્યાં ક્યાં લગાડવામાં આવે છે?
Story tile mainly decoration purpose માટે છે. લિવિંગ રૂમમાં વધારે પ્રેફર થાય છે. નેચરલ stone ના વિનિયર્સ છે. બે સાઇઝમાં અવેલેબલ છે, આઠ બાય ચાર અને ફોર બાય ટુમાં, ચાર બાય બેમાં.
ઓકે
અને એમાં ઘણી રેન્જ છે. આ એનું આખું પીસ છે, આ એના આખા શેડ છે.
ઓકે
આ બધા એના એના જ ઓપ્શન છે. બધી જ્યાં જ્યાં આપણી સનમાઇકા યુઝ થશે ત્યાં બધી જગ્યાએ stone વિનિયર આપણે એપ્લાય કરી શકશું.
આની સરફેસ તમે દર્શક મિત્રો જોઈ શકો છો, એકદમ નેચરલ stone. તો એકવાર શોરૂમની રૂબરૂ મુલાકાત લ્યો. શોરૂમે આવવા માટે એડ્રેસ જણાવી દેશો?
સ્ક્વેર ફીટનું એડ્રેસ છે જડૂસ હોટલની બાજુમાં, કાલાવડ રોડ.
હવે આપણે વાત કરીએ સીપી ફિટિંગ્સની, તો તેમાં કઈ કઈ રેન્જ અને કઈ કઈ બ્રાન્ડ આવેલી છે?
સીપી ફિટિંગમાં આપણે જોડે જગુઆર કંપની છે, પ્લમ્બર કંપની છે, એરિસ છે અને એકવીની કંપની છે. આપણે બધી રેન્જ છે, ફોસેટ્સ, ટેબલ ટોપ્સ, ટેપ્સ અને સિંગલ લીવર્સ, ફાઇવ વે ડાયવર્ટર્સ, એ બધી વસ્તુ અવેલેબલ છે.
બીજું, આ શાવરમાં, બાથ શાવરમાં કઈ રીતનું છે?
શાવરમાં મલ્ટિપલ શાવર્સ છે, મલ્ટિપલ ફંક્શન્સ એમાં આવે, સીલિંગ શાવર્સ આવે, અલગ અલગ સાઇઝ છે, અલગ અલગ ફીચર્સ છે.
ઓકે,
Three flow multiple function shower છે. એમાં થ્રી ઇનલેટ, થ્રી આઉટલેટ છે. એમાં મિસ્ટ ફંક્શન, વોટરફોલ અને રેન શાવર, ત્રણ ઓપ્શન્સ આવે.
આમની રેન્જ ક્યાંથી ચાલુ થઈ છે?
ફોર હંડ્રેડથી લઈને આપણા આપણી જોડે ફિફ્ટી થાઉઝન્ડ સુધીના શાવર્સ છે.
વાહ.
આ બધા કિચન ફોસેટ છે. આ બધી અત્યારે લેટેસ્ટ છે. એમાં pull out function with rain and waterfall. વોલંગ્સમાં આપણા આગળ સિમ્પોલો, હિન્દવેર, સોનસેરા, એમાં ઘણી બધી રેન્જ છે અને એમાં round shape, square shape with rimless technology, tankless technology બધી અવેલેબલ છે. ટાઇલ લગાડવા માટે આપણી જોડે કેમિકલ્સ બી છે. કેમિકલમાં આપણા આગળ ચાર બ્રાન્ડ છે, લેટિક્રેટ, રોફ, વેબર અને કેરાકોલ. આ બધી ફ્લોર ટ્રેપની રેન્જ છે. એમાં channel drainage, tile insert, popup drainer, આ બધું આપણા આગળ અવેલેબલ છે.
અત્યારે વિમલભાઈ અને જલ્પાબેન આપણી સાથે છે. તે અહીંથી શોરૂમમાંથી જેમને stone નક્કી કર્યો છે, તો તેમના વિશે જણાવશો?
એકચ્યુઅલી અમને ઇન્ટિરિયરે જે ડિઝાઇન આપેલી હતી એ આખી એમડીએફ અને કોરિયન ઉપર આપેલી હતી, પણ જ્યારે અમે સ્ક્વેર ફીટમાં આવેલા ત્યારે સ્ક્વેર ફીટની અંદર અમે આ એક યુનિક ડિઝાઇન જોયેલી હતી.
ઓકે,
એટલે ત્યાર પછીથી અમે કોરિયન છે એ કેન્સલ કરી અને આ ડિઝાઇન સિલેક્ટ કરેલી છે.
અને અહીંના કલેક્શન વિશે તમે શું કહેશો?
કલેક્શન ખૂબ જ સરસ છે. એકચ્યુઅલી અમે એક જ વસ્તુ માટે આવેલા હતા, ધેન આફ્ટર અમે આ વસ્તુ જે છે એ અમે ટેમ્પલ માટે પણ સિલેક્ટ કરેલી છે.
હમ શું કે સાગર, જે લોકો પોતાનું ડ્રીમ house બનાવે છે તેને આ શોરૂમની એકવાર મુલાકાત તો લેવી જોઈએ ને?
હા આ મારા વાલા દર્શક મિત્રો, અહીંયા તમને tiles થી લઈને mirror સુધીની તમામ આઈટમ મળશે હો, એક જ જગ્યાએ.
અને તમારો આ ધક્કો વ્યર્થ નહીં જાય, અહીંયા કાંઈ ને કાંઈ તમે પસંદ કરીને જ જાશો.
આ તો આવો છો ને સ્ક્વેર ફીટમાં.
ધીરજભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે અમારા દર્શક મિત્રો સુધી આ સુંદર મજાનો વિડીયો પહોંચાડ્યો.
તમારો બી ખૂબ ખૂબ આભાર, તમે અમારો શોરૂમનો વિડીયો તમારા દર્શક સુધી પહોંચાડ્યો.
Nice to meet you.
D S R ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં પણ સબસ્ક્રાઈબ કરો Tech DSR. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
આવજો.
આવજો.